પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બામરોલી ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહી છે, ત્યારે વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી બે તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. આ સંકલ્પ યાત્રાને સમગ્ર તાલુકામાં વ્યાપક જન પ્રતિસાદ સાંપડી રહ્યો છે, ત્યારે તાલુકાના બામરોલી ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આગમન દરમિયાન નાયબ તાલુકા વિકાસ અધિકારી પટેલ સાહેબ, ન્યાય મામલતદાર શ્રી વારાઈ અને તાલુકા પંચાયતનો સ્ટાફ, તલાટી કમ મંત્રી જે એસ પરમાર, ગામના સરપંચ ચાંદાજી ઠાકોર, રાધનપુર તાલુકાના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, સવદાનજી ઠાકોર, ડેપ્યુટી સરપંચ મોમજીભાઈ ઠાકોર, વેલાભાઈ ઠાકોર, સત્તાભાઈ ભરવાડ, મલિક જબુબેન, શાળાના આચાર્ય, શાળાનો સ્ટાફ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિ રહી હતી. અને આ કાર્યક્રમ દરમિયાન અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ સત્તર પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરી નાટક પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ઓકે, ભારત સંકલ્પ યાત્રા અમારા ગામની અંદર આવી અને હું હું સરપંચ તરીકે મેં ભવ્ય સ્વાગત કર્યું અને અને સરકારના બધા લાભો જે હતા તેમનું અમને માર્ગદર્શન આપ્યું. એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.